નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, આજનો વિડીયો ખાસ છે, તમે પૂરેપૂરો જોજો. આજના વિડીયોમાં હું તમને, જો તમે શિયાળામાં ગોળ રોજ ખાઓ છો તો આ વિડીયો તમારા માટે ખાસ છે, એટલે આ વિડીયો તમે જરૂરથી જોજો. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ઠંડી પણ પડવાની ચાલુ થઈ ગઈ છે. અત્યારે આપણે જો શિયાળાને કહીએ ને તો શિયાળો એ આરોગ્ય બનાવવાની ઋતુ કહેવાય છે અને આ સિઝનમાં ગોળનો વપરાશ ખૂબ જ થાય છે. અને એમ કહીએ કે જો શિયાળાના 4 મહિના જો તમે સ્વાસ્થ્યવર્ધક એટલે કે સારામાં સારા આહારનું જો તમે સેવન કરશો તો પાછળના 8 મહિના તમારે પાછું વળીને જોવું નહીં પડે. અને એની અંદર ગોળની વાત કરું તો ગોળ એ સોનામાં સુગંધ ભરવાનું કામ કરે છે. એટલે કે જો તમે શિયાળામાં જો ગોળનો ઉપયોગ કરશો તો તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, ખૂબ જ એટલે ખૂબ જ તમને ફાયદો કરાવશે. હવે એ કયા કયા ફાયદા છે ને હું તમને ડિટેલમાં કહેવાનો છું અને એ જો તમે સાંભળશો તો તમને ખૂબ જ નવાઈ લાગશે કે ગોળ ખાવાના આટલા બધા ફાયદા છે. તો મિત્રો, પહેલાં ગોળની અંદર કયા કયા તત્વો છે ને એ ખાસ તમે સાંભળી લો. ગોળની અંદર sucrose, fructose, glucose, protein, magnesium, calcium, potassium, manganese, phosphorus, iron, vitamin A, vitamin C, vitamin E, આટલા બધા અંદર મિનરલ્સ, વિટામિન, જે કહેવાય ને કે એક સંપૂર્ણ ખોરાક કહીએ ને તો પણ એ ખોટું નથી. આટલા બધા તત્વો એની અંદર છે અને એ આપણા શરીરને અલગ અલગ રીતે આપણને ફાયદો પહોંચાડે છે. થોડી વાત કરું તો ગોળની અંદર આયરન કે જે શું કરે છે, તમારા શરીરમાં લોહીની કમીને દૂર કરે છે. અને જો ગોળને જો તમે પાણી સાથે લો ને તો પણ એ ખૂબ જ ફાયદાકારક છે. જો ગોળને પાણી સાથે, એમાં જો નવસેકું પાણી હોય તો એ ગોળ ખાવાથી મેટાબોલિઝમની ક્રિયા વધે છે. હવે કયા કયા ફાયદા છે હું તમને ડિટેલમાં કહેવાનો છું. એટલે કે જો તમે ગોળનું તો સેવન કરશો તો તમારા શરીર માટે તો ખૂબ જ ફાયદાકારક છે. ગોળ ખાવાથી તમારી ચામડીમાં એકદમ નિખાર આવે છે અને જો તમારી ઉંમર 50 વર્ષની હોય ને તો પણ જો તમે ગોળ ખાવાનો ચાલુ કરશો તો તમે એકદમ યંગ દેખાશો. અને ગોળ ખાવાથી જે ફેસ ઉપર જે કરચલીઓ હોય છે ને એ દૂર થઈ જાય છે. મિત્રો, ગોળ ખાવાથી પેટની બીમારીઓ થતી નથી. જે લોકોને ગેસની સમસ્યા હોય, જે લોકોને acidity ની સમસ્યા હોય, એ લોકો જો ગોળને સવારે ભૂખ્યા પેટે ખાય ને તો આ તકલીફમાંથી એમને ખૂબ જ ફાયદો થાય છે, એનાથી ભૂખ પણ વધે છે. જે લોકોના હાડકાં નબળા હોય તે લોકો માટે તો ગોળ એક વરદાનરૂપ છે. મિત્રો, ગોળની અંદર કીધું એ પ્રમાણે ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે. કહેવાય છે કે ગોળ અને આદુનું જો સેવન કરવામાં આવે ને તો ગમે તેવા ઘૂંટણના દુખાવા હોય ને એમાં ખૂબ જ ફાયદો મળે છે. મિત્રો, જે લોકોને થાક લાગતો હોય, વારંવાર થાક લાગતો હોય, થોડુંક કામ કરે અને થાકી જતા હોય, એ લોકો જો ગોળનું સેવન કરે ને તો એમની જે થકાવટ છે ને એ દૂર થઈ જાય છે. ગોળ ઇન્સ્ટન્ટ એનર્જીનું કામ કરે છે, તાત્કાલિક શરીરને એનર્જી આપવાનું કામ કરે છે. એટલે મિત્રો, જે લોકોને વધુ થાક લાગતો હોય એ લોકો ગોળ ખાઈ પણ શકે છે અને ગોળનું પાણી પણ પીવે ને તો પણ એ તાત્કાલિક એ લોકોને એનર્જી આપવાનું કામ કરે છે. હવે હું તમને કહું, મેં તમને પાણી સાથે ગોળ ખાવાનું કીધું. જો તમે હુંફાળા પાણી સાથે, નવસેકું પાણી સાથે જો તમે ગોળ નાખીને ખાઓ ને તો એના ફાયદા તો એટલા બધા છે મિત્રો. નવસેકા પાણી સાથે જો ગોળ ખાવાથી પહેલું મેં તમને કીધું તે પ્રમાણે મેટાબોલિઝમ વધે છે. બીજું, ગોળને હુંફાળા પાણીમાં મિક્સ કરીને પાણી પીવાથી પાચન ક્રિયા બરાબર થાય છે, acidity ની સમસ્યાથી રાહત મળે છે, કબજિયાત દૂર થઈ જાય છે અને વજન પણ તમારા નિયંત્રણમાં રહે છે. જે લોકોને વધારે વજન હોય એ લોકો જો ગોળનું પાણી પીવે તો વજનમાં પણ ઘટાડો થાય છે. મિત્રો, આ સાથે જ કિડનીની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, નવસેકા પાણી સાથે જો ગોળને ખાવામાં આવે ને તો આપણા શરીરની અંદર રહેલા ઝેરી તત્વો બહાર નીકળી જાય છે, જે આપણા શરીરને ડિટોક્સિફાય કરે છે. મિત્રો, અને એની સાથે સાથે આપણને ખબર છે કે ગોળની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી છે, તો જો એને પાણી સાથે પીવામાં આવે ને તો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ એકદમ મજબૂત કરે છે, આપણા શરીરને રોગો સામે બચાવવામાં મદદ કરે છે, આપણા શરીરને એકદમ સ્ટ્રોંગ બનાવી દે છે. બીજું કે એ આપણા શરીરની અંદર રેડ બ્લડ સેલ્સ એટલે કે હિમોગ્લોબિનનું પ્રમાણ વધારવામાં મદદ કરે છે. બીજું, લીવરમાંથી જે ઝેરી તત્વો હોય ને, આપણું લીવરની વાત કરું તો આપણું લીવરનું કામ શું છે? આપણે જે ખાઈએ છીએ એની અંદરથી જે જે ઝેરી તત્વો હોય ને એ શું કરે છે? લીવર પોતાની પાસે રાખે છે. એટલે શું થાય છે કે લીવરની અંદર બધા ઝેરી તત્વો સામેલ થાય છે અને ગોળ શું કરે છે? લીવરની અંદર જે ઝેરી તત્વો છે ને એ ઝેરી તત્વોને બહાર નીકાળવા માટે, લીવરની અંદરથી ઝેરી તત્વોને બહાર નીકાળવાનું કામ ગોળ કરે છે. એટલે કે એ આપણા લીવરને ડિટોક્સિફાય કરે છે. એટલે ખાસ ગોળ ખાવાથી આપણું લીવર વધારે કાર્યક્ષમ બને છે. અને કીધું એ પ્રમાણે કે એ આપણા શરીરમાં રેડ બ્લડ સેલ્સમાં વધારો કરે છે. એટલે જે લોકોને એનિમિયાની તકલીફ હોય ને, જે લોકોમાં લોહી ઓછું હોય, એ લોકોમાં લોહીની બીમારી કે જે લોહી ઓછું હોય છે એ તકલીફમાંથી એ લોકોને ફાયદો થાય છે. અને એનાથી જે લોકોને થાક લાગતો હોય, જે લોકોને વારંવાર થાક લાગતો હોય, એ લોકોને તો ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, ગોળનું જો પાણી પીવામાં આવે ને તો એ આખો દિવસ આપણા શરીરમાં એનર્જીનું કામ કરે છે અને આખો દિવસ આપણને આમ સ્ફૂર્તિલું લાગે છે. મિત્રો, ગોળના અલગ ફાયદાની વાત કરું ને તે અસ્થમાને દૂર કરવામાં મદદરૂપ થાય છે. ગોળમાં એન્ટી એલર્જીક તત્વો હોય છે જે અસ્થમાના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયા છે. આમ તો જો જે લોકોને અસ્થમાની બીમારી હોય એ લોકો જો ગોળ અને કાળા તલના જો લાડુ બનાવીને ખાય ને તો એમાં એમને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, મગજને સક્રિય, મગજને તેજ બનાવવા માટે પણ ગોળનો ઉપયોગ થાય છે. મિત્રો, જો સવારે નાસ્તો કર્યા વગર તમે જો ગોળનું સેવન કરવામાં આવે ને તો એનાથી આપણું મગજ સક્રિય થાય છે. અને જે લોકોને જો માઇગ્રેનની તકલીફ હોય ને તો એની અંદર તો ખૂબ જ ફાયદો કરે છે. મિત્રો, નિયમિત જો તમે ગોળ ખાશો, ગોળનો ટુકડો ખાવાનો છે, બહુ ગોળ નથી ખાવાનો, ખાલી જો ગોળનો ટુકડો ખાશો ને તો તમારું મગજ સ્વસ્થ રહેશે અને યાદશક્તિ વધશે.
ગોળની વાત કરીએ આગળ તો ગોળ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. જે લોકોને હાઈ બીપીની તકલીફ છે એ લોકો જો ગોળનું નિયમિત સેવન કરે ને તો એ લોકોને હાઈ બીપીની તકલીફમાંથી રાહત મળે છે. એટલે મિત્રો, ગોળની અંદર મેં તમને કીધું એ પ્રમાણે પોટેશિયમ હોય છે. તો પોટેશિયમ શું કામ કરે છે? એ આપણા હાર્ટ માટે પણ સારામાં સારું છે અને એ હાઈ બીપીને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. અને મિત્રો, તમને વાત કરીએ પ્રમાણે હૃદય માટે તો એટલું બધું ફાયદાકારક છે, આપણા હૃદયને હેલ્ધી રાખે છે. એની અંદર ગોળની અંદર વાત કરીએ તો મેગ્નેશિયમ, પોટેશિયમ, સેલેનિયમ જેવા તત્વો હોય છે. એ તત્વો આપણા હૃદય માટે ખૂબ જ જરૂરી હોય છે. એટલે જો તમે ગોળનું સેવન કરો તો તમારા હૃદયને એકદમ સ્વસ્થ અને મજબૂત રાખે છે. ગોળની વાત કરીએ આગળ તો જે લોકોને સાંધાનો દુખાવો હોય છે એના કારણે ઘણા લોકોને ઊભા થવામાં, બેસવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે. જો તમે સાંધાના દુખાવાથી પરેશાન છો તો દરરોજ તમે ગોળ, આદુનો બંનેનો ઉપયોગ કરી અને તમે નાના નાના લાડુ બનાવી શકો છો અને એનું જો તમે સેવન કરો તો એનાથી સાંધાના દુખાવામાં ખૂબ જ ફાયદો થાય છે. જે લોકોને રેગ્યુલર શરદી, ઉધરસની તકલીફ હોય એ લોકો જો ગોળનું સેવન કરે ને તો એની અંદર તો ખૂબ જ એ લોકોને ફાયદો થાય છે. અને ખાસ કે આપણે તમને કીધું એ પ્રમાણે જો નવશેકા પાણીની અંદર ગોળનો જો ઉપયોગ કરવામાં આવે તો પણ શરદી ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે.
મિત્રો, ગોળ તો આપણે કદાચ રોજ ખાઈએ જ છીએ, પણ અત્યારે શિયાળામાં ગોળના આપણે વસાણા બનાવીએ છીએ. આદુ પાક બનાવીએ, પછી ગુંદના લાડુ બનાવીએ, પેંદ બનાવીએ. મેથીમાં પણ આપણે ગુંદરમાં મેથી બાંધતા હોઈએ શિયાળામાં. આ બધી વસ્તુમાં આપણે શિયાળામાં ગોળ ખાઈએ છીએ. એનું કારણ એ કે આટલા બધા ફાયદા ગોળના છે, એના લીધે જ આપણે શિયાળામાં બધા વસાણા ખાઈએ છીએ અને એ વસાણા અત્યારે ખાઈએ તો આખું વરસ આપણે બીમાર ના પડીએ. તો આ બધી રીતે તમે અલગ અલગ રીતે ગોળનો ઉપયોગ કરી શકો છો. તમે એના લાડુ બનાવીને સ્ટોર કરી રાખો તો રોજ એક લાડુ ખાઈ શકો છો. આપણે ગુંદરનું ને એ બધું તો આપણા ઘરમાં શિયાળામાં ચાલતું જ હોય છે. આદુ પાકમાં તમે ગોળને આદુ ખાઓ તો એનાથી પણ આદુને ગોળના ઘણા બધા ફાયદા કયા. તો તમે એ આદુ પાકની ગોળીઓ બનાવી અથવા એના પીસ બનાવી અને ઘરે સ્ટોર કરી રાખો તો એ તમે રોજ એક એક લેશો તો એના ઘણા બધા ફાયદા થશે. Thank you મિત્રો. આપણે.